કરીએ આગળ અન્ય મહત્વના સમાચારની, તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં જે ગુજરાતના સાધુ સંતોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, એ આમંત્રણને લઈને હવે જે તમામ લોકો છે એ Ayodhya પહોંચશે. Ayodhya માં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં તેઓ ભાગ લેશે. તો Ayodhya માં 500 વર્ષ બાદ ભવ્ય મોટું રામ મંદિર બનવા જઈ રહ્યું છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આગામી 22મી જાન્યુઆરીએ થવા જઈ રહી છે, ત્યારે વલસાડ જિલ્લાના આદિવાસી તાલુકા ખાતેથી 1 કિલોમીટર લાંબી રામાયણ અને રામ મંદિરની ઘટના પર આધારિત વારલી પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવી છે. ધરમપુર તાલુકાના ભેંસદરા ગામ ખાતેથી એડી ફાઉન્ડેશન અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આદિવાસી વિસ્તારના 4000 જેટલા વિદ્યાર્થીઓ અને 200 જેટલા દેશના વિવિધ આર્ટિસ્ટોને સાથે રાખી રામાયણ અને રામ મંદિરની ઘટના પર આધારિત 1 કિલોમીટર વારલી પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવી છે. આ વારલી પેઇન્ટિંગમાં રામાયણના તમામ અધ્યાયો અને બાબરી મસ્જિદ તોડવાથી લઈને રામ મંદિર બનવા સુધીની તમામ ઘટનાઓને વારલી આર્ટ થકી દર્શાવવામાં આવી છે. 1 કિલોમીટર વારલી આર્ટ પેઇન્ટિંગ તૈયાર થયા બાદ Ayodhya ખાતે મોકલવામાં આવશે.
7000 જેટલા વિદ્યાર્થીઓ અને દેશ વિદેશથી વારલી પ્રિન્ટિંગના કારીગરો અહીં ઉપસ્થિત રહીને જે ભગવાન શ્રી રામના આજે પ્રાણ પ્રતિષ્ઠા થવાનો છે એની યાદગીરીમાં, એની સ્મૃતિમાં જે અહીંથી 1 કિલોમીટર જેટલી આ વારલી પેઇન્ટિંગ સાથેની જે કૃતિ Ayodhya ખાતે જ્યારે આ આદિવાસી વિસ્તારમાંથી જઈ રહી છે ત્યારે એક આનંદની લાગણી અનુભવું છું.
જે અહીંયાના બાળકોમાં હજુ વિસ્તૃત નથી થયો, તો આ રામાયણના એક લાંબા એપિસોડથી અમે બાળકોને એના માટે પ્રોત્સાહિત કરવાના છે કે આ પણ તમે તમારી રોજીરોટીનું સાધન બનાવી શકો છો. જે તમારી કળા છે એ તમારી રોજીરોટી બની શકે છે.
મને બહુ ગર્વ છે આ વસ્તુ માટે અને મને બહુ સારું લાગે કે ભાઈ, મેં મારું પાર્ટિસિપેશન આમ આટલા ભવ્ય કે પ્રસંગ માટે મેં આપેલું છે, તો હું ખુશ છું. અને બસ, એટલે ભગવાનની ઈચ્છા થશે તો આખું આ વર્લ્ડ રેકોર્ડમાં પણ આનું નામ આવી જવાનું છે.